મોરબીના સંસદ સભ્યની રજૂઆતના પગલે મોરબીના નાગરિકોને કચ્છ જવા માટે રાજકોટ-ભુજ વચ્ચે સ્પેશિયલ ટ્રેન શરૂ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી-કચ્છના સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડાની રજૂઆતના પગલે રેલવે વિભાગ દ્વારા રાજકોટ-ભુજ વચ્ચે સ્પેશિયલ ટ્રેન સેવા શરૂ કરવામાં આવી છે, જેના કારણે મોરબી પંથકના નાગરિકોને કચ્છ જવા માટે સુવિધામાં વધારો થયો છે. જે ટ્રેન આવતીકાલ શુક્રવારથી પોતાના નિયત રૂટ પર શરૂ થશેની માહિતી સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા દ્વારા ગુરુવારે બપોરે બે વાગ્યે આપી છે.
સૌરાષ્ટ્ર અને કચ્છને જોડતી નવી ટ્રેન શરૂ થઈ રહી છે, ભુજથી મોરબી, મોરબીથી રાજકોટ. હું સૌને સૌ પ્રથમ તો હૃદયપૂર્વકની શુભકામના અને અભિનંદન આપું છું. સૌ લોકોની માંગણી હતી કે સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે એક ટ્રેન શરૂ થાય. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રેલ મંત્રી શ્રી આદરણીય શ્રી અશ્વિનીજી વૈષ્ણવજીનો હું હૃદયથી જનતા વતી આભાર માનું છું. અને આ ટ્રેન આવતીકાલે શરૂ થવાની છે. ત્રીસ જૂન સુધી સ્પેશિયલ ટ્રેન તરીકે આ ટ્રેન ચાલવાની છે. ત્યારે સૌ જનતાને, લોકોને પણ મારી વિનંતી છે કે આપણે આ સેવાનો લાભ વધારેમાં વધારે લઈએ અને આગામી દિવસોએ પણ આ ટ્રેન જે છે તે સતત કાર્યરત રહે એવી આપણે સરકાર પાસે રજૂઆત કરશું. હું સૌને હૃદયપૂર્વકની ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.